સુરતના મહિધરપુરા ગલેમંડીમાં ડીયામ જ્વેલર્સના નામથી તેમજ અન્ય પેઢીઓના નામથી હીરાનો વેપાર કરતા પિતા પુત્ર સાથે બે હીરા દલાલ અને અન્ય 11 લોકોએ 6 કરોડની ઠગાઈ આચરી હતી. આ મામલે ઇકો સેલે બે આરોપીઓની ધરપકડ કરી છે. આ અંગે જાણવા મળતી વિગતો મુજબ, વેસુ આપવા રોડ પર આવેલા સંપ્રીતિ પેલેસમાં રહેતા ધનેશભાઈ મોહનલાલ સંઘવી મૂળ રાજસ્થાનના સિરોહી તાલુકાના માલગાંવના વતની છે અને છેલ્લા 10 વર્ષથી તેના પિતા મોહનલાલની સાથે મહિધરપુરા ગલેમંડી ખાતે સુથાર ફળિયામાં સુંદર સદનમાં ડીયામ જ્વેલર્સના નામથી તેમજ ધનેશ મોહનલાલ અને દેવાંશી તેમજ HUF પેઢીના નામથી હીરાનો વેપાર કરે છે. આ દરમિયાન 2 વર્ષ અગાઉ વેપારી પાંચાભાઈ ઉર્ફે હનુભાઈ નારણ સિંગળ, જેમની જદાખાડી ખાતે સુકન બિલ્ડિંગમાં હાનિયા જેમ્સના નામથી ઓફિસ આવેલી છે, તે ધનેશભાઈ સંઘવી પાસે આવ્યા હતા અને હીરાના વેપારના નીતિ નિયમ મુજબ હીરાનો વેપાર કરવાની વાત કરી હતી અને સીવીડી હીરા ખરીદવાની તૈયારી બતાવી હતી. ધનેશભાઈ સંઘવીએ ભરોસો મૂકી સીવીડી હીરા આપ્યા હતા, જેના રૂપિયા પાંચાભાઈએ સમયસર ચૂકવી આપ્યા હતા. બાદમાં એક બાદ એક હીરાના વેપારીઓ હિતેશભાઈ ભરવાડ, કનુભાઈ સાપરામેર, દલાલ હિતેશ પુરોહિત, હસ્તક વેપારી નિલેશ નવીનચંદ્ર શાહ, પરાગ હીરાલાલ મહેતા, વિપુલ વિઠ્ઠલભાઈ પટેલ, વિગુલ રાજેશભાઈ વાઘાણી, દલાલ અશોકભાઈ પ્રાગજીભાઈ પટેલ અને રાજુભાઈએ 2 વર્ષના સમયગાળામાં ધનેશ સંઘવીની પાસેથી ટુકડે ટુકડે કુલ 6 કરોડની કિંમતના સીવીડી અને રિયલ હીરા લઈ લીધા હતા અને તેના રૂપિયા ચૂકવ્યા નહોતા. આ બાબતે ધનેશભાઈ સંઘવીએ ડીસીબીમાં ફરિયાદ નોંધાવી હતી, જેમાં ઇકોસેલની ટીમે બે આરોપીઓની ધરપકડ કરી છે.
ફરિયાદી શ્રી ધનેશભાઈ સંઘવી પોતે પોતાના પિતાશ્રી સાથે હીરાનો વ્યાપાર કરે છે અને અલગ અલગ વ્યાપારીઓ તરફથી જ્યારે પણ ડિમાન્ડ આવે એ અનુસંધાને તેઓ તૈયાર હીરા વેપારીઓને વેચી અને પોતાનો વ્યાપાર ચલાવે છે. આ અનુસંધાને ધનેશભાઈએ અલગ અલગ વ્યાપારીઓને કુલ 6 કરોડ 8 લાખના હીરા વેચાણ અર્થે આપેલા હતા અને ત્યારબાદ તેમણે પોતે નાણાંની માંગણી કરતા વ્યાપારીઓ પોતે સમય પસાર કરતા હતા અને પછી એમણે કીધું કે હવે મારાથી થઈ શકે એવું નથી. જે અનુસંધાને ફરિયાદ મળતા ડીસીબી પોલીસ સ્ટેશનમાં આઈપીસી કલમ 409, 120B વગેરે મુજબ ગુનો નોંધી અને ફરિયાદની તપાસ ચાલુ કરેલ છે. આ તપાસ અનુસંધાને ફરિયાદમાં જણાવ્યા મુજબનો આરોપી નિલેશ શાહ અને પાંચાભાઈ સિંગરનાઓની ધરપકડ કરવામાં આવેલ છે. તેઓને ધરપકડ કરી તેઓની પૂછપરછ કરતા આ બાબતે પોતે હીરા મેળવેલા હોવાનું જણાવેલ છે અને તે અનુસંધાને આગળની તપાસ ચાલુ છે. આ આરોપીને તેઓના નિવાસસ્થાન ઉપરથી પકડવામાં આવેલ છે.
હાલ તપાસ ચાલુ છે અને જણ્યા આવે અમે આપને જણાવીશું.
પોલીસે હીરા વેપારી સાથે ઠગાઈ કરનાર પાંચાભાઈ ઉર્ફે હનુભાઈ નારણભાઈ સિંગણને ઝડપી પાડ્યા છે. આ સાથે નિલેશભાઈ નવીનચંદ્ર શાહની પણ ધરપકડ કરવામાં આવી છે. પોલીસે આ ઘટનામાં હિતેશભાઈ સુરેશભાઈ ભરવાડ, હિતેશભાઈ કેશાભાઈ પુરોહિત, હનુભાઈ દેવાભાઈ સાપરામેર, નવીનભાઈ ભરતભાઈ સોની, નિલેશ નવીનચંદ્ર શાહ, પરાગ હીરાલાલ મહેતા, અશોક પ્રાગજી પટેલ, રાજુ વિપુલ વિઠ્ઠલ પટેલ અને વિગુલ રાજેશ વાઘાણી વિરુદ્ધ ગુનો નોંધ્યો છે, જેમાંથી 2 આરોપીઓની ધરપકડ કરી છે. Bureau report, S24 news, Surat.